રાષ્ટ્રની સરહદ પર સમુદ્ર કિનારે કચ્છમાં ઐતિહાસિક શિવાલય આવેલું છે નારાયણનું છેલ્લું કિરણ સિંધ્યાવંદન કરે છે તે કોટેશ્વર મહાદેવ તીર્થા દર્શનીય છે ભારત વર્ષના ઐતિહાસિક સ્થાનોમાં કચ્છનું કોટેશ્વર તીર્થ રહેલું છે શિવજી અને રાવણની કથા રહેલી છે રાણી ચંદ્રિકાજીના પુત્ર ઉન્ડજામ સહિતની વાતો પ્રસંગો સાંભળવા મળે છે રાષ્ટ્રની સરહદ પર સમુદ્ર કિનારે કચ્છમાં આવેલ આ વર્તમાન શિવાલય આજે જે નિર્માણ થયેલ છે તે અગાઉ તબક્કાવાર જીર્ણોધારમાં રાવજી દેસળજી સુંદરજી સોદાગર ખણી શિવજી વગેરે મુખ્ય રહ્યા છે ભારત અને ગુજરાતના પશ્ચિમ છેડે આવેલ નારાયણ સરોવર પાસેનું આ કોટેશ્વર મહાદેવ તીર્થસ્થાન કચ્છ જિલ્લા વહીવટતંત્રના નિયંત્રણ તળે વિકસાવવામાં આવી રહેલ છે સુરતનારાયણનું છેલ્લું કિરણ સંધ્યાવંદન કરે છે તે કોટેશ્વર મહાદેવ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ ધરાવતું સ્થાન છે આ સંકુલમાં જ કલ્યાણેશ્વર મહાદેવ પણ રહેલ છે છે ભારતની પશ્ચિમનો આ છેવાડો આવ્યો અને આ ત્રેતાયુગના વખત છે કાળનું રાવણ જે અમર થવા માટે લિંગાય પૂરું લિંગ છે અને ભારતનો અંતિમ સૂર્યાસ્ત પણ અહીંયા થયા એટલે બે હજારમાં મિલિલિયન સારમાં અહીંયા ઉજવામાં આવ્યું હતું અને એક વિરાજ માતાજીનું મૂળ સ્થાન પાકિસ્તાનની અંદર બલુચિસ્તાનમાં આવેલું છે પહેલાંના જમાનોમાં યાત્રા કરવા અહીંથી જતા ત્યાં યાત્રા કરી અહીં આવી અને છડી રાખતા છડી અહીંથી ઉપરથી એક છાપ લેતા મારી ચારધામની યાત્રા પૂરી થઈ ભાગલા થઈ ગયા પછી બધું આપણે આવવા જવાનું બંધ થઈ ગયું ને સિંધુ નદીને કારણે મોટા મોટું સરોવર કહ્યું હતું નારાયણસો ચાર ચાર ગાંવ પર મીઠું પાણી ભર્યું હતું અઢારસો ને ઓગણીસમાં આપણે આ મોટો ભૂકંપ આવ્યો એ પડે આપણે સિંધુ નદી આવતી બંધ થઈ ગયા ત્યારે પાકિસ્તાનમાં જે અલ્લાહ બંધ કે અલ્લા કુદરતી જમીન હતી બહાર નીકળી બંધ બની ગયું નદીનું પાકિસ્તાનમાં જતું રહ્યું અને સમુદ્ર પાણી આગળ આવી ગયું નાનો ભાગ છે એટલું સરોવર મીઠા પાણીનું કે ચાર ચાર ફક્ત સરોવર હતું ચાર ચાર ગામ ઉપર ને છેલ્લો જીર્ણોદ્વાર અઢારસો ને સતતરમાં અમારે સુંદરજી સોદાગર કરાવેલું આ મંદિર જીર્ણોદ્વાર માટેની ખૂબ જર્જર થઈ ગયું ભૂકંપને કારણે એની પાસે કંઈ હતું નહીં ઘરેથી નાસી પાસ થઈ મંદિરે પાસે આવી સૂતો હોય એટલે ભગવાનને સપનામાં જગાડે કે ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તો વેપાર કરી દે ઉઠે ઘોડો જોવા મળે ઘોડાનો વેપાર કરે અને મોટો ઘોડાનો વેપારી બને સુંદર જે શોધાગર થોડું ધનવાન થઈ જાય આજથી બસો વર્ષ પહેલાં વિદેશ ઘોડા વેચતો એને ઈચ્છા થાય કે તો ભગવાનની કૃપાથી ધન મળ્યું મારી પાસે કંઈ હતું નહીં હું ભગવાને અર્પણ કરું અઢારસો ને સતતરમાં કોટેશ્વર મંદિરોને જીર્ણોદ્વર કરાવ્યો અને પોતાની કાયાના કલ્યાણ માટે બાજુનું મંદિર છે બીજું કલ્યાણ શું પોતાની યાત્રા આ રીતે ભગવાન બિરાજમાન થયા અને ધામની યાત્રા કરવા ગયા હોય અને કોઈ આપણા તીર્થ રહી ગયું હોય તો સરોવરનું સ્નાન અને ભગવાનના જેને દર્શન થશે તો એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થતા કારણ કે રાવણને અમર થવા માટે આ લિંગ આવ્યું હતું અને છેલ્લે જે નાભીમાં અમૃત રાખ્યું હતું અહીંથી પ્રાપ્ત કર્યું હતું અને રાવણના મોક્ષ પછી ભગવાન એનો મોક્ષ થયા પછી તે ત્રીસ કોટી દેવાઓની સ્થાપના કરી એટલે આપણું ચારેધામની યાત્રાનો એ

अहवाल समाचार तथा जाहिरात प्रसारित करवा संपर्क साधो सत्यपुंज समाचार प्रसारण लब्धी कॉम्प्लेक्स तालुका पंचायत सामे सिहोर